અહીંયા છે. અને આ છે આપણો બગીચો છે, જામફળ ને લીંબુડી ને સીતાફળ ને એ બધું. જો આ શકલા બોલે છે. અને આ છે ખીજડો અને આ છે ગોર સાંબલી. ગોર સાંબલી આવી હતી, જો હજી આમાં સુકાઈ ગયેલી છે, તમને દેખાતી છે કોક કોક તડકાની. અને આ છે આપણું ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર. આ ટ્રેક્ટર છે, એમાં જો ધૂળ ભરીને લાવ્યા હતા. આ ટ્રેક્ટર છે છે જો આપણો ટ્રેક્ટર છે. અને આ ગાડી છે, ગાડી આજે બંધ પડી ગઈ છે, ચાલુ કરી પણ થઈ નહીં. હવે બંધ છે, હવે ઉપડે તો હાશી, તો એક કિક મારી જાઉં, ઉપડે તો ભલે. લાગતો નહીં, તમને કેમ લાગે ઉપડશે? જો એટલે આ રીતે થાય છે. પરિચય સવારમાં વાળ્યો હતો અને અત્યારે ખરા તડકાનો પાછો વાળું છું. પ્લગ બ્લગ બધું ખોલીને જોઈ લીધું પણ ગાડી ઉપડતી નથી. આપણે મોરા વગરની, આપણે ગામડે શું હોય, મોરા વગરની ગાડી પડી છે. જો આ રીતે ઉપડતી નથી. પણ કિક માર્યો તો થાકી ગયા, ખોલીને જો ખોલીને એમના બધું પડ્યું છે પણ ઉપડતી નથી. હવે કાલને મારા પપ્પા કહેતા હતા. અને આપણું છે આ બસ સ્ટેન્ડ. જો આ બસ સ્ટેન્ડે જો ગાયું બેઠી, જો આ બસ સ્ટેન્ડે ગાયું બેઠી છે. આ શીકુડી એ તમને હમણાં બતાવી હતી. અને આપણું ઘર છે. જો આપણું ઘર છે. તો પંકારા કરે છે. હવે શું છે, ટાણી હુંકાર કરે છે. જો કેમ હુંકારા કરે છે, જો હવે શું કરે છે. આપણું ઘર છે.